હેલો, નમસ્કાર દર્શક મિત્રો, હું છું સમીર આડિયા, બોલે તો આપનો Sam sir, Sam's Nursing plus classes વતી. આજનો જે ટોપિક જે છે એ જનરલ નોલેજનો ટોપિક છે. અત્યાર સુધીમાં ભારતમાં ઓગણીસો સુડતાલીસ થી લઈને હાલ સુધીના જેટલા પણ ઓપરેશન થયા છે એ તમામ વિષયની આજે હું તમને માહિતી આપવાનો છું, એ પણ સિમ્પલ વેમાં, ઇઝી વેમાં અને ટેબલ ફોર્મેટમાં. તો આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. અંત સુધી નિહાળજો, કેમ કે આ બધા ટોપિક જે છે એ તમને પીએચસી ની એક્ઝામ અને જેટલી પણ નર્સિંગ એક્ઝામ આવે છે એમાં પૂછાઈ શકે છે. તો આપણે શરૂ કરી દઈએ. કુલ ઓપરેશન્સ સાઠ, કેટેગરી અને ઓપરેશન્સની સંખ્યા પણ મેં તમને અહીં આપી દીધી છે. યુદ્ધ અને સૈનિક રિલેટેડ ટોટલ સિક્સટીન પ્લસ, આંતરિક સુરક્ષા રિલેટેડ જે છે એ ટોટલ છ, આપત્તિ અને રાહત બચાવ કાર્ય રિલેટેડ ટેન પ્લસ, વિદેશી બચાવ રિલેટેડ જે છે એ થર્ટીન પ્લસ, સમુદ્ર અને નેવી રિલેટેડ જે છે એ ત્રણ, યુએન અને પીસ કીપિંગ રિલેટેડ છ, ગુપ્ત ઓપરેશન એટલે કે રો રિલેટેડ જે છે એ ફોર પ્લસ. તો આટલા ટોટલ છે, બરાબર, અંદાજે સાઠ પ્લસ જેટલા છે. તો આપણે સમજવાના છે કે ભાઈ કઈ રીતના ઓપરેશન છે, એના ઓપરેશન્સના નામ શું હતા એ આપણે જોવાના છે. વર્ષ ઓગણીસો સુડતાલીસ થી લઈને હાલ બે હજાર પચીસ શરૂ છે ત્યાં સુધીના તમામ ઓપરેશન. તો સાહેબ આપણે શરૂ કરીએ. આશા છે કે દેખાતું જ હશે, બરાબર. તો પહેલું ઓપરેશન નામ છે નાઇન્ટીન ફોર્ટી સેવન, એટલે શરૂઆત કરીએ છીએ આપણે સૈનિક અને યુદ્ધ સંબંધિત ઓપરેશન. વર્ષ ઓગણીસો સુડતાલીસ, ઓપરેશન ગુલમર્ગ. એમાં એવું થયું હતું કે ભાઈ કાશ્મીરમાં પાકિસ્તાન ઘૂસણખોરી સામેનું પ્રથમ યુદ્ધ રિલેટેડ હતું અને એનું ઓપરેશન ઓપરેશન ગુલમર્ગ એવું ઓપરેશન નામ આપવામાં આવ્યું હતું. આપણે ઘણા બધા પિક્ચર જોતા જોઈએ છે, મેં જોઈએ છીએ, બરાબર. જવાન પિક્ચર જોયેલું છે, બરાબર છે. પ્લસ બીજા નંબરે સલમાન ખાનના પણ ટાઈગર પિક્ચર છે, એમાં ઘણા બધા ઓપરેશન્સ આવે છે, એમાં કંઈક નામ હોય છે, આ એ બધા નામ છે. નાઇન્ટીન ફોર્ટી એટ ઓપરેશન પોલો, હૈદરાબાદને ભારત સાથે જોડવાનું આ ઓપરેશન હતું. Nineteen sixty one operation Vijay, ગોવાના પોર્ટુગીઝો પાસેથી મુક્તિ મેળવવાનું આ ઓપરેશન વિજય હતું. Nineteen sixty five operation Gibraltar અથવા તો જિબ્રાલ્ટર, પાકિસ્તાની ઘૂસણખોરી સામે પગલા. નાઇન્ટીન સિક્સટી ફાઈવ બીજું ઓપરેશન ગ્રાન્ડ સ્લેમ, અખનૂર પાકિસ્તાન દ્વારા પકડવાનો પ્રયાસ. નાઇન્ટીન સિક્સટી ફાઈવ ત્રીજું ઓપરેશન ઓપરેશન રીડલ અથવા તો ઓપરેશન એબ્લેઝ, યુદ્ધ પૂર્વ તૈયારી. ઓપરેશન રીડલ અને ઓપરેશન એબ્લેઝ યુદ્ધ પૂર્વ તૈયારી, બરાબર છે? આગળ વાત કરીએ નાઇન્ટીન સેવન્ટી વનની ઓપરેશન ટ્રાઇડન્ટ, કરાચી પર નૌકા દળનો હુમલો. આ જે છે એને ઓપરેશન ટ્રાઇડન્ટ નામ અપાયું હતું. Operation Python nineteen seventy one, Karachi પર બીજો હુમલો. Nineteen seventy one Operation Cactus Lily. Operation Cactus લીલીમાં બાંગ્લાદેશ મુક્તિમાં સહાય, બરાબર છે? આ રિલેટેડ ઓપરેશન હતું. Nineteen eighty four Operation Meghdoot, Siachen Glacier કબજે કરવું એવું કંઈક ઓપરેશન મેઘદૂતનો એમ હતો. Nineteen eighty seven Operation Brasstacks, Pakistan સામે સામરિક તૈનાતી, બરાબર છે? આવું કંઈક ઓપરેશન બ્રાસ્ટેક્સમાં જોવા મળેલું. Nineteen ninety nine Operation Vijay, એ પણ ઓપરેશન વિજય હતું, આ પણ ઓપરેશન વિજય છે, બરાબર છે? કારગિલ યુદ્ધ બધાને ખબર છે કે ભાઈ કારગિલ યુદ્ધમાં પોઝિશન આપણે પાછી મેળવી હતી, ટાઈગર હિલ આપણે ફતેહ કર્યું હતું. નાઇન્ટીન નાઇન્ટી નાઇન ઓપરેશન સફેદ સાગર, હવાઈ હુમલાઓ કારગિલમાં, બરાબર? કારગિલમાં ને કારગિલમાં જ તે ઓપરેશન વિજય અને ઓપરેશન સફેદ સાગર, બરાબર? હવાઈ હુમલાઓ કારગિલમાં. આ જે હવાઈ હુમલાઓ ઓપરેશન સફેદ સાગર જે છે ને સાહેબ, બરાબર, ઈ અગત્યનો ટોપિક છે અને આ ઓપરેશન વિજય, આ બંને અગત્યના ટોપિક છે ને વારે વારે જે છે ઈ જીપીએસસી અથવા તો કોઈ ક્લાસ થ્રી અને પ્લસ બીજા નંબરે તમને કહું તો ભાઈ કોર્પોરેશનની જેટલી એક્ઝામ હોય છે એમાં પૂછાય છે. બે હજાર સોળ મને તમને બધાને ખબર છે, સર્જિકલ સ્ટ્રાઇક, પાકિસ્તાન દ્વારા આતંકી હુમલાનો બદલો લીધો હતો. ઓપરે બે હજાર ઓગણીસ ઓપરેશન બંદર, Balakot air strike, Balakot Balakot air strike આપણે કરેલી. બે હજાર વીસ ઓપરેશન સ્નો લેપર્ડ, લદ્દાખમાં ચીન સામે પગલા લેવા એ બે હજાર વીસ ઓપરેશન સ્નો લેપર્ડનો એક મિશન હતું. આગળ વધીએ. હવે છે કે ભાઈ આંતરિક સુરક્ષા આતંકવાદ વિરોધી ઓપરેશન, બરાબર છે? હવે તો હવે એમાં આપણે આગળ વધીએ. વર્ષ nineteen eighty four Operation Blue Star, આ બહુ મહત્વનું છે અને વારે વારે કોર્પોરેશનની એક્ઝામમાં પૂછાય છે. ઓપરેશન બ્લુ સ્ટાર, ગુરુદ્વારાથી આતંકી હટાવવાનો પ્રયાસ ઓપરેશન બ્લુ સ્ટાર મારફતે થયેલો. મને એક જવાબનો આન્સર આપજો કે ઓપરેશન બ્લુ સ્ટાર જે છે એ આપણા કયા વડાપ્રધાન હતા એના સમયમાં થયેલું છે? મને વસ્તુ કોમેન્ટમાં જણાવજો અને બહુ ઈઝી છે. Nineteen eighty eight Operation Black Thunder, પંજાબમાં આતંકી ઘટના રોકવી. Nineteen ninety one Operation Rakshak, Jammu કાશ્મીરમાં આતંક વિરોધી આખું ઓપરેશન રેડી કરવામાં આવેલું. Nineteen ninety five Operation Hifazat, મણિપુરમાં ઉગ્રવાદ સામે આખું ઓપરેશન થયેલું. બે હજાર ત્રણ ઓપરેશન સર્પ વિનાશ, સુરનકોટ જમ્મુ એન્ડ કાશ્મીરમાં જે છે એ આખું ઓપરેશન થયેલું.
બે હજાર સત્તર થી હજી પણ શરૂ છે, બરાબર છે? એનું નામ જે છે એ ઓપરેશન ઓલ આઉટ, કાશ્મીરમાં આતંકવાદનો સફાયો. ઓપરેશન ઓલ આઉટ આ હજી પણ શરૂ છે, આ અટક્યું નથી. જ્યાં સુધી આતંકવાદનો ખાત્મો નહીં થાય ત્યાં સુધી ઓપરેશન ઓલ આઉટ શરૂ જ રહેવાનું છે. આગળ વાત કરીએ, આ જે છે એ ઘણી બધી વાર ડિઝાસ્ટરના કારણે પૂછાતું હોય છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટનો આખો આ ટોપિક છે અને એના રિલેટેડ આખા જે છે એ ઓપરેશન્સ થયેલા એ હું તમને જણાવી દઉં છું. મહામારી, પ્રાકૃતિક આપત્તિ અને બચાવ ઓપરેશન્સ, બરાબર છે? એ આપણે હવે જોઈએ. આશા છે કે ભાઈ તમને બતાતું હોય અને મારું ક્લિયર પણ બતાતું સંભળાતું હોય. વર્ષ બે હજાર ચાર ઓપરેશન સી વેવ, એનો હેતુ હતો આંદામાનમાં સુનામી રાહતનો. વર્ષ બે હજાર પાંચ ઓપરેશન રેમ્બો, શ્રીલંકામાં સુનામી રાહત માટે. વર્ષ બે હજાર તેર ઓપરેશન રાહત, ઉત્તરાખંડ પૂર. આ બધા ઓપરેશનના નામ છે. બે હજાર તેર ઓપરેશન સૂર્ય હોપ, હિમાલયી બચાવ. વર્ષ બે હજાર ચૌદ ઓપરેશન મેઘ રાહત, કાશ્મીરમાં જે પૂર આવેલું એના રિલેટેડ બચાવ કાર્યગીરી જે છે એ આપણે હાથ ધરી હતી. વર્ષ બે હજાર પંદર ઓપરેશન સહયોગ, એમાં જે છે એ ચેન્નઈમાં જ્યારે પૂર આવેલું ત્યારે એમાં આપણને રાહત માટે આ ઓપરેશન સહયોગ શરૂ કરવામાં આવેલું. વર્ષ બે હજાર અઢાર ઓપરેશન મદદ, કેરળ પૂર આવેલું ત્યારે આપણે આ શરૂ કરેલું. વર્ષ બે હજાર ત્રેવીસ ઓપરેશન દોસ્ત, તુર્કી અને સિરિયામાં ભૂકંપ રાહત માટે આપણે વર્ષ બે હજાર ત્રેવીસમાં ઓપરેશન દોસ્ત નામે ઓપરેશન શરૂ કરેલું અને એનું મુખ્ય મહત્વ હતું તુર્કી અને સિરિયામાં ભૂકંપ સામે રાહત મળી જાય તેનો હેતુ હતો. વર્ષ બે હજાર ચોવીસ ઓપરેશન ઇન્દ્રાવતી, આ વેરી મોસ્ટ આઈએમપી છે, ચક્રવાત રાહત માટે હૈતી. બે હજાર પચીસ કરંટ ઓપરેશન સુરક્ષા સેતુ, ગુજરાતમાં પૂર રાહત માટે કરવામાં આવેલું વર્ષ બે હજાર પચીસમાં કરંટમાં. વિદેશી બચાવ અને એવાક્યુએશન ઓપરેશન અથવા evacuation operation, nineteen ninety Kuwait airlift કરવામાં આવી હતી, બરાબર છે? ગલ્ફ યુદ્ધ દરમિયાન એક પોઈન્ટ સાત લાખ ભારતીયોનો બચાવ કરેલો છે. બે હજાર છ ઓપરેશન સુકૂન, લેબનોનમાં બચાવ. વર્ષ બે હજાર અગિયાર ઓપરેશન સેફ હોમકમિંગ, લિબિયામાં. ઓપરેશન બે હજાર પંદર ઓપરેશન રાહત, યમનમાંથી ભારતીયોનો બચાવ. વર્ષ બે હજાર સોળ ઓપરેશન સંકટ મોચન, દક્ષિણ સુદાનમાં. વર્ષ બે હજાર અઢાર ઓપરેશન નિસ્તાર છે ભાઈ, નિસ્તાર સ્પેલિંગ મિસ્ટેક છે. ઓપરેશન નિસ્તાર, યમનમાં જે ચક્રવાત આવેલો એના અંગેનું આ ઓપરેશન છે, ઓપરેશન નિસ્તાર. વર્ષ બે હજાર વીસ વંદે ભારત મિશન, કોવિડ સમયગાળા દરમિયાન વિદેશથી બચાવ માટે આ મિશન શરૂ કરેલું. વર્ષ બે હજાર એકવીસ ઓપરેશન દેવી શક્તિ, આ વેરી મોસ્ટ આઈએમપી છે, અફઘાનિસ્તાનમાંથી બચાવ.
ઓપરેશન ગંગા પણ વેરી મોસ્ટ આઈએમપી છે, યુક્રેનમાંથી વિદ્યાર્થીઓનો બચાવ. વર્ષ બે હજાર ત્રેવીસ ઓપરેશન કાવેરી સુદાન, આ પણ આઈએમપી છે. વર્ષ બે હજાર ત્રેવીસ ઓપરેશન અજય, ઇઝરાયલમાંથી બચાવ. એટલે કે આ બધા એવા લોકો છે બચાવ કે જે આપણા ઇન્ડિયાના લોકો ત્યાં હતા અને એ લોકોને અહીંયા એરલિફ્ટ કરેલી, બરાબર છે ને? ઇવાક્યુએશન પ્રોગ્રામ આખો ઇવાક્યુએશન ઓપરેશન શરૂ થયેલા, એટલા માટે બધી વાત બધા દેશના પાછળની નામ જે બચાવ આવે છે, બરાબર છે? ઓપરેશન બે હજાર ચોવીસ ઓપરેશનમાં ઇન્દ્રાવતી, હૈતીમાંથી બચાવ કરેલો. કોનો? તો કે આપણા મૂળ ઇન્ડિયાના લોકોનો છે, વિદ્યાર્થીઓ છે, અમુક લોકો છે, બરાબર, કે જ્યાં વર્કઆઉટ કરતા હોય એ લોકોની માટે. બે હજાર પચીસ ઓપરેશન સિંધુ, મધ્ય પૂર્વમાંથી સુરક્ષિત એ લોકોને અહીંયા લાવવામાં આવ્યા હતા. નેવી ઓપરેશન્સ અને સમુદ્ર સુરક્ષા માટે વર્ષ શરૂઆત કરીએ નાઇન્ટીન નાઇન્ટી નાઇન ઓપરેશન તલવાર, કારગિલ યુદ્ધ દરમિયાન નૌકાબંધી કરેલી, બરાબર, ઓપરેશન તલવારમાં. ટુ થાઉઝન્ડ ઓપરેશન સ્વાન, ગુજરાત તટ પર પેટ્રોલિંગ શરૂ કરવામાં આવેલું, બરાબર છે, આ પણ આઈએમપી છે. બે હજાર ઓગણીસ ઓપરેશન સંકલ્પ, મિડલ ઇસ્ટમાં જહાજોનું સંરક્ષણ. હવે આજે યુએન અને પીસ કીપિંગ અને આંતરરાષ્ટ્રીય મિશન રિલેટેડ આખા જે છે એ ઓપરેશન્સ હતા અને આ હું તમને એક અલગથી ફોર્મેટમાં સમજાવવાનો છું, કેમ કે આ વધારે પડતું મોસ્ટ આઈએમપી છે. નાઇન્ટીન એટી સેવન ઓપરેશન પવન, શ્રીલંકામાં આઈપીકેએફ. Nineteen eighty eight operation cactus, માલદીવમાં કુરદમન. ટુ થાઉઝન્ડ ઓપરેશન મોનુસ્કો, કોંગો, દક્ષિણ સુદાન અને લેબનનમાં વગેરેમાં શાંતિ મિશન માટે મોનુસ્કોની શરૂઆત કરવામાં આવી હતી. હવે ગુપ્ત અને રો ઓપરેશન્સ. ઓપરેશન સ્માઇલિંગ બુદ્ધ, ભારતનો પહેલો પરમાણુ પરીક્ષણ નાઇન્ટીન સેવન્ટી ફોર માં થયું હતું, બરાબર છે? ઓપરેશન ચાણક્ય, આ વેરી વેરી મોસ્ટ આઈએમપી છે. સી, આમાં તમને જે છે ને સાહેબ ઈ ડેટ મેન્શન નથી, કેમ કે આ ગુપ્ત રીતે એટલે કે રો રિલેટેડ ઓપરેશન છે એટલા માટે. રાનીતિગત રાહત ઓપરેશન કાશ્મીરમાં થયું હતું. ઓપરેશન મેઘદૂત સિયાચીન ને કબજે કરવા માટે થયું હતું. ટ્વેન્ટી સેવન ઇલેવન પછી રો ઓપરેશન જેટલા પણ થયા એને આતંક વિરોધી ઇન્ટેલિજન્સ નામ આપવામાં આવ્યું છે, બરાબર છે? અને આ તમામ જે છે એ આ રો રિલેટેડ ઓપરેશન છે. અને આભાર, આશા છે કે આપને આ તમામ ઓપરેશન સમજાઈ ગયા છે અને આ વેરી વેરી મોસ્ટ આઈએમપી છે, બરાબર છે? Thank you very much. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત. જોતા રહેજો આવું નવું જાણવા માટે Sam's Nursing Plus classes. Thank you.